વલસાડના ધોબીતળાવ પશ્ચિમ પાળ પાસે જાહેરમાં જુગાર રમતા 8 જુગારીઓ ઝડપાયા. Valsad SP કરનરાજ વાઘેલાની સૂચના અને માર્ગદર્શન હેઠળ Valsad સિટી PI ડી ડી. પરમારના નેતૃત્વમાં વલસાડ સિટી પોલીસની ટીમ શહેરમાં કાયદો અને વ્યવસ્થા જાળવી રાખવા અને શહેરમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અંકુશમાં લાવવા પેટ્રોલિંગ કરી રહ્યા હતા. જે દરમિયાન વલસાડ સિટી પોલીસની ટીમને શહેરના ધોબીતળાવ પશ્ચિમ પાળ પાસે વિસ્તારમાં ખુલ્લી જગ્યામાં કેટલાક લોકો તીન પત્તિનો જુગાર રમી રહ્યા હોવાની બાતમી મળી હતી. Valsad સિટી PI ડી ડી. પરમારના નેતૃત્વમાં બાતમીવાળી જગ્યાએ રેડ કરી ચેક કરતા પશ્ચિમ પાળ વિસ્તારમાં કેટલાક ઈસમો ગોળ કુંડાળો વળી કંઈ કરી રહ્યા હતા. પોલીસે રેડ કરી ચેક કરતા કુલ 8 જુગારીઓને તીન પત્તિનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. વલસાડ સિટી પોલીસની ટીમને કુલ 7,250 રોકડા અને 4 મોબાઈલ અને 1 મોટરસાયકલ મળી કુલ 57 હજારથી વધુનો મુદ્દામાલ કબજે કરી વલસાડ સિટી પોલીસ મથકે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. જુગાર રમતા ઝડપાયેલા આરોપીઓના નામ વિક્કી રાજુભાઈ, મેહુલભાઈ રમેશભાઈ, અબ્દુલ રજાક શેખ, જીતુભાઈ કાશીનાથ રણછોડ, દિલીપભાઈ ગંગાભાઈ દેવીપૂજક, અજયભાઈ મનુભાઈ ઓડ, જયંતિભાઈ પ્રભાતભાઈ ઓડ, પ્રકાશભાઈ શાંતારામ શિંદે. વલસાડ સિટી પોલીસની ટીમે કુલ 57 હજારના મુદ્દામાલ સાથે 8 જુગારીઓને ઝડપી તેની સામે કાર્યવાહી હાથ ધરી છે.